જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ, જય માતાજી. તો આજે આપણે આવ્યા છીએ ખોડલધામ રાજપરા ખોડિયાર મંદિર. તો ચાલો આપણે થોડીક પૂજાનો પણ સામાન લઈ લઈએ, કારણ કે માતાજીને ધરાવવો તો પડશે જ. તો ચાલો આપણે અંદર જઈ અને દુકાનેથી પ્રસાદ લઈએ. તો અહીંયા આપણે આવી ગયા છીએ દુકાને. તો ચાલો પ્રસાદ લઈ લઈએ. આ છે અમારા નરેશ મામા, આપણે પ્રસાદ લેવાનો છે. બસ આપણે પૂજાની સામગ્રી લઈ લીધી છે. હવે બસ ખાલી એક હાર જ બાકી છે. આપણે આગળ જઈ હાર ને એવું બધું લઈ લીધી છે. હાલો આપણે જઈએ ફટાફટ. અહીંયા માનતાનો સંઘ પણ છે. તો હવે આપણે લઈ લઈએ હાર. આપણા મામા છે, તો આપણે મારો હાર ગુલાબનો પણ આપણે લઈ લીધો છે. એમ કરતા આપણે આ ગલગોટાનો હાર સારો લાગશે મને. આપણે ચડાવીએ. ચલો ચલો જલ્દી આવજો બધા. અહીંયા છે પણ આપણે તો અંદરથી.
અભિયાન મોબાઈલ બંધ કરી દો.
બસ જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ દેવ, જય માતાજી. તો આ છે આપણા ખોડિયાર માના પૂજારી. આપણે દર્શન કર્યા, ખૂબ મજા આવી. અને આ ખોડિયાર માના પૂજારી છે અને એમને મળીને પણ આપણને ખૂબ આનંદ થયો. અને હજી અહીંયા અને અનેક એવા અલૌકિક સ્થાન છે, ત્યાં પણ આપણે હજી જવાનું છે. અહીંયા લીપ છે, એવા અનેકો આનંદકારી સ્થાન છે અને સાત બહેનોનું મંદિર પણ છે, ત્યાં પણ આપણે દર્શન કરવા જવાનું છે. તો આપ સૌ અમારી સાથે જોડેલા રહેજો. જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ દેવ, જય માતાજી.
જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ, જય માતાજી. તો આપણે ખોડલધામ રાજપરા આયા, આપણને ખૂબ આનંદ થયો અને સાથે સાથે માતાજીના દર્શન કર્યા. મારે જે પરચા આપ્યા એવું પવિત્ર અને અલૌકિક ધામ એટલે કે ખોડલધામ રાજપરા.